તો ભાઈ અમારા સાગરભાઈ અહીંયા થાકી ગયા ને તો અમે બે મિનિટ આરામ કરવા ઊભા રહ્યા છીએ. થાકી જવાય. તો ભાઈ આપણે અત્યારે પાછા જઈ રહ્યા છીએ એરપોર્ટ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મને ખબર છે મોટા ભાઈ તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે જવાનું છે એરપોર્ટ. ભાઈ અમારે અમારું કામકાજ જ એવું છે કે ભાઈ કાયમિક માટે અમે નવરા બેઠા હોય ને એટલે અમે અમારા શેઠનું કામ કરતા હોઈએ છીએ. તો ભાઈ આજે આપણે શેઠનો માલનો ઓર્ડર આપવા જવાનું છે એરપોર્ટ કાર્ગો. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ અમારા સાગરભાઈ અહીંયા થાકી ગયા ને તો અમે બે મિનિટ આરામ કરવા ઊભા રહ્યા છીએ, કારણ કે આ બાસ્કેટ ને આ બધું છે ને પાછળ બેહીને થાકી જવાય. તો ભાઈ આપણે અત્યારે પાછા જઈ રહ્યા છીએ એરપોર્ટ. આવો કંઈક નજારો છે અહીંનો. જો હનુમાન કેમ્પ આવ્યું ને, હે ને?
Only at my.
તો ફાઇનલી મિત્રો આપણે એરપોર્ટ જઈને આવી ગયા છીએ પાછા. તો અત્યારે ભાઈ બપોર થઈ ગયા છે, આમ તો બે વાગવા આવ્યા છે. તો ભાઈ હવે પેટ પૂજા કરી લેશું, લાગી છે ભૂખ, કારણ કે ભાઈ એરપોર્ટ અહીંથી ઘણું દૂર છે અને થાકી જવાય ભાઈ. અને પાછો જોડે સામાન એટલો હોય ને એટલે હરખું બેસવાનું ન ફાવતું હોય એક્ટિવામાં. તો ચલો ભાઈ જો અત્યારે જમી લઈશું. સેવ ટામેટાનું શાક છે, આહા હા, દેશી ટામેટાનું શાક, રોટલી, મૂળા લાવો મૂળા. અમારે બેન જો બેનનું કામ ચાલુ જ છે.
હું લેતો આવીશ ફ્રીજમાંથી.
તો ભાઈ અમારું કામકાજ કાયમનું આવું હોય છે. તો ફાઇનલી મિત્રો આજે છે ને ભાઈ પ્રોગ્રામ એવો હતો ને અમારો, બપોરે જમ્યા પછી કોઈ જાતનો આપણે વિડીયો બનાવી જ નથી ગયા. એનું કારણ છે ભાઈ કામમાં એવા હલવાઈ ગયા હતા ને એટલે આપણે કોઈ જાતનો વિડીયો બનાવી ન ગયા. ને અત્યારે ભાઈ ફાઇનલી જો પોણા આઠ થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ ઘરે. અને ભાઈ એમાં એવું હતું ને કે એરપોર્ટ ગયા હતા ને એટલે બહુ થાક લાગ્યો હતો, એટલે બપોર પછી કોઈ જાતનું કાંઈ મૂડ નહોતું આપણે. તો ભાઈ અત્યારે પોણા આઠ થઈ ગયા છે, આવી ગયા છીએ ઘરે. ને જો મસ્ત મજાના વાળ બાળ કપાઈ નાખ્યા છે આપણે. હવે નાવા જવાની તૈયારી કરી રહ્યો છું. ભાઈ વાળ તો નહોતા કપાવવાના, પણ વાળ એ બાબતથી કપાયો કે અમારે બે દિવસ પછી લગ્નમાં જવાનું છે. તો ભાઈ આવું કંઈક હોય એટલે આપણે હેન્ડસમ થવું પડે ને થોડાક, ભલે ને ઉંમર થઈ ગઈ હોય પણ આમ કંઈક સારું લાગે એવું કરવું પડે, કરવું પડે ને. એટલે આ કામકાજ એવું હોય. અને અત્યારે અમારે જો ભાઈ રસોઈની તૈયારી ચાલુ છે, કારણ કે અમારે નવ વાગ્યા પછી જમવાનું હોય, સાંજે વાળું કરવાનું આપણે ગામડાની ભાષામાં. તો જો અમારી દીદી અહીં લસણ ફોલીને બેસી ગયા છે, હવે જમવાનું બનાવે ત્યારે ખબર પડે. હવે ભાઈ પોણા પોણા આઠ તો થઈ ગયા છે, જો અહીં લસણ ફોલાઈ ગયું છે ને અમારે હજી જાય આમ જો કાંઈ ઠેકાણું નથી, હજી ઠામડા ધોઈ. બોલો આમ જો આમાં કેટલા વાગ્યા? હવે અમે ક્યારે જમશું, આ ક્યારે બનાવશે? અને આ બધા જાય બેઠા રાહ જોઈને કે જલ્દી બનાવે ને તો ખાઈ. પણ હજી ખાલી લસણ જ ફોલાણું છે, ટમેટા કાપવાનું બાકી છે, ડુંગળી કાપવાનું બાકી છે.
તમારે બનાવવાનું,
હા, આપણે ભૂખ કાંઈ છે નહીં, બનાવવું હોય બનાવો ને કાંઈ નહીં. કા દીદી ઠામડા ધોવામાં ઉષા આવે તો કંઈક બનાવે ને.
મારે ક્યાં બનાવવાનું છે? બનાવવાનું છે એમ નહીં બનાવી છે.
જા જા ભાઈ, હું આખો દી ભાઈ હું છે ને આજ ભાઈ આખો દી હું થાકી ગયો છું, એટલે આપણાથી કાંઈ થાય એમ નથી.
મારે તો ખાવાનું, આજે મારે રાંધવાનું નથી.
હું મસ્ત મજાની અહીં ટીવી જોવાનો છું, તમારે જે કરવું એ કરો, ખાવાનું થઈ જાય ને તો બૂમ પાડજો ઉપરથી, એટલે હું આવી જાય, બરોબર ને?
આજે આપણે રાંધવાનું, તમારે રાંધવાનું.
મિત્રો અમારા દાદાને છે ને ત્રણ મહિનાથી એને દિવાળીમાં પગમાં લાગેલું છે, કારણ કે અમે દિવાળી કરીને ગામડેથી ઘરે આવતા હતા ને એટલે આપણે પાળિયાદ જમવા ઊભા રહ્યા ને તો દાદા લપસી ગયા હતા. દાદાને ફ્રેક્ચર આવ્યું છે મણકામાં, તો ત્રણ મહિના થઈ ગયા, એટલે આજે કંઈક કંટ્રોલમાં આવ્યા છે. જો અમારા દાદા રહ્યા ને કારણ કે લગ્નમાં જવાનું થયું છે ને એટલે થોડું થોડું સારું થઈ ગયું છે અમને. ગામડે લગ્નમાં જવાનું. જો જોયું ને, અમારા દાદા છે હો ભાઈ, નેવું વર્ષની ઉંમર છે પણ હજી એને લગ્નના લાડવા ખાવા જ. બોલો, આ દાદાને જવાનું લગ્નમાં ને વાળને દાઢીને એવું હજી બાકી છે. આપણે કરાવી લીધું છે, આપણે દાઢી કરવાની બાકી છે અને અમારા વિષ્ણુભાઈને દાઢી કરવાની છે. તો ફાઇનલી ભાઈ જો આપણે અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ નાહી ધોઈને, મજા આવી ગઈ નાહવાની ઠંડા પાણીમાં, કારણ કે બહુ ટાઈમ પછી લગભગ પાંચ છ મહિના થઈ ગયા આપણે ઠંડા પાણીથી નાહ્યા નહોતા, કારણ કે ઠંડી એવી હતી ને એટલે ગીઝરનો ઉપયોગ કરતા હતા. પણ હવે અત્યારે ભાઈ ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે આપણે અત્યારે ઠંડા પાણીથી નાહ્યો ને બહુ મજા આવી નાહવાની. અને ભાઈ ગરમી હવે અમારા અમદાવાદમાં ચાલુ થઈ ગઈ છે, હજી તો વાર છે તોય પણ છતાંય અમારા અમદાવાદમાં અત્યારે ગરમી ચાલુ છે. તો ભાઈ અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.
ફાઇનલી મિત્રો, અમે જમી લીધું છે અને બધા અત્યારે ટીવી જોઈ રહ્યા છે. હાણીથી બોબી હાણે હાણી લાવ, હાણી લાવ, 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 હાણી લાવ, હાણી લાવ. જો તો વિષ્ણુમાં ખાલી હાણી અડવા જતો. વિષ્ણુ માં ખાલી હાણી અડવા જતો. લે હાણી લાવ વિષ્ણુ, હાણી લાવ, હાણી લાવ, હાણી લાવ. એ જો પથારી વીકી નાખી. તો મિત્રો, કંઈક આવું છે બધું, બધા મસ્તી કરે છે મોતિયારે. તો મિત્રો, હવે આપણો વિડીયો અહીંયા એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
અમારો મોતી છે ને ભાઈ, અમારો મોતી નાના છોકરા જેવો છે, બહુ મજા આવે ને યાર મસ્તી કરવાની. જો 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 ભાઈ ભાઈ, અમારા મોતી અને વિષ્ણુ બે સેમ ટુ સેમ કોપી છે હો ભાઈ.
આ આ આ મોતી, આ મોતી, ઓલો વિષ્ણુ.
ખાલી ખાલી તફાવત એટલો છે કે આ ઇન્સાન છે और वो जानवर है, इतना ही फर्क है, लेकिन दोनों સેમ है. જોઈ લે, જો જો છે ને, જોયું જોયું જોયું, આવડો આ મોતી જેવો જ છે અમારા.
આ આ આ મોતી, ઓલો વિષ્ણુ. હાલો, વિડીયો એન્ડ કરી દો.
તો ભાઈ, આજનો દિવસ આવો હતો. થંબનેલ જોઈ લેજો અને સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
થંબનેલ નહીં, વિડીયો જોજો આખો.
થંબનેલ જોવો ને પેલા, પછી વિડીયો જોશે પબ્લિક યાર. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત, સાચી વાત.
પબ્લિક પેલા શું જોશે ભાઈ યુટ્યુબમાં?
Thumbnail અને થંબનેલ અને ટાઇટલ.
થંબનેલ દેખાશે, પછી વિડીયો જોવા મળશે. તો મિત્રો, આ વિડીયો અમારો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.